જો ગૃહિણીઓ નાની નાની ટિપ્સ એવી જાણી લે ને તો ઘરમાં ઘણા પૈસાની બચત કરી શકે છે અને ઘરના કામોને પણ ઘણા સરળ બનાવી શકે છે. તો આજના વિડીયોમાં આપણે એવી ઘણી બધી ટિપ્સ જોવાના છીએ જે તમારા કામને પણ સરળ બનાવશે અને જૂની વસ્તુઓને ફેંકવાના બદલે તેનો રીયુઝ કરી અને પૈસાની પણ બચત કરશે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જ્યારે આપણે ઘરમાં ખીર કે દૂધપાક એવી કોઈ વાનગી બનાવવી હોય તો તે ગરમ ગરમ ખાવી ન ભાવે, તે ઠંડી હોય તો જ ખાવાની મજા આવે. પરંતુ આપણા પાસે એટલો સમય ન હોય કે આને ઠંડી થવા દઈએ અને ગરમ ગરમ ફ્રીજમાં પણ ન રાખી શકાય. તો એવો તો શું ઉપાય કરી શકાય કે આ ખીરને આપણે ઇન્સ્ટન્ટ ઠંડી બનાવી શકાય? તો તેના માટે અહીં તમે આઈડિયા કરી શકો. તો અહીં આપણે ફ્રીજમાંથી ઠંડુ પાણી લઈ શકો અથવા તો બરફના ટુકડા લેવાના છે, તેને એક મોટા વાસણમાં એડ કરી દઈએ. હવે ખીર કે દૂધપાક જે વાસણમાં છે તે વાસણને આ રીતે બરફ પર રાખી દઈએ. ફક્ત થોડી જ વાર આ રીતે રાખી મૂકવાનું છે, તો તમે જોઈ શકશો કે ખીર તરત જ ઠંડી થઈ જાય છે. તો આ રીતે આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. દૂધ ગરમ હોય તેને તમે ઇન્સ્ટન્ટ ઠંડુ કરવા માંગતા હોય તેના માટે પણ આઈડિયા કરી શકાય છે, અથવા તો ખીર, દૂધપાક વગેરે જેવી વાનગીને પણ તરત ઠંડુ કરી શકાય છે. મહેમાન આવ્યા હોય અને જો આને ઠંડુ થઈ શકે એટલો સમય ન હોય તો ત્યારે તમે ફટાફટથી આ ઉપાય કરી શકો છો. આ રીતે ખીર કે દૂધપાકને ઠંડુ કર્યા પછી તેને થોડીવાર માટે ફ્રીજમાં રાખી શકો છો, તો તે તરત ખૂબ સરસ ઠંડુ થઈ જશે અને ખાવાની પણ મજા આવશે. I hope કે આઈડિયા દરેક ગૃહિણી માટે ખૂબ જ ઉપયોગી રહેશે. અત્યારે ચોમાસાની શરૂઆત થતાં જ જે બાકસ હોય તે હવાઈ જાય છે, તેમાં ભેજ લાગવાના કારણે તે હવાઈ જાય અને તેની સળીઓ આ રીતે સળગી શકતી નથી. દીવાસળીઓ કે મેચિસ બોક્સમાં હવા ન લાગે, હવાઈ ન જાય એ માટે તમે આઈડિયા કરી શકો છો. તેના માટે અહીં આપણે કોઈ પ્લાસ્ટિકનું અથવા કાચનું કન્ટેનર લેવાનું છે. હવે જેટલી પણ બાકસ છે તે બધી જ બાકસને આ રીતે બોક્સમાં ભરીને રાખી દઈએ, જેના કારણે ભેજ લાગશે નહીં, હવા લાગશે નહીં અને આ બાકસ જરા પણ હવાશે નહીં. તો આ ખૂબ બેસ્ટ આઈડિયા છે. જ્યારે પણ જરૂર હોય તેમાંથી એક બાકસ લઈ શકો છો અને ત્યારબાદ બીજી બધી જ બાકસને આ રીતે આપણે કોઈ કન્ટેનરમાં ભરીને રાખી શકાય. તમને એવું થતું હશે કે વારે વારે આપણે તેમાંથી બાકસ કાઢીએ તો બીજી બધી બાકસમાં હવા લાગે તો હવાઈ જાય, તો તેના માટે તમે આઈડિયા પણ કરી શકો કે રેગ્યુલરમાં આપણે જે પહેલાં એક બાકસ વાપરવાની હોય તેને કોઈ નાના પ્લાસ્ટિકના કન્ટેનરમાં અલગ રાખી દેવાની અને આ રીતે જ્યારે પણ જોઈતી હોય તો તમે બાકસને સળીને પ્રગટાવી શકો છો અને ત્યારબાદ ફરી એ કન્ટેનરમાં રાખી દઈએ અને જે વધારાની છે બધી જ બાકસને અલગ બોક્સમાં રાખી દઈએ.
જનરલી દરેક ઘરમાં આ રીતે જ ઢોસા બનાવવામાં આવતા હોય છે. ઘણા લોકોને ઢોસા બનાવવામાં ઢોસાનું પડ જે હોય ઉથલતું નથી અને ઘણા લોકો પાસે નોનસ્ટિક તવી નથી હોતી, તો તે બધા માટે આ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હું મારા ઘરે જનરલી આ રીતે જ ઢોસા બનાવું છું અને બહાર જેવા જ ઢોસા બનીને રેડી થાય છે. જુઓ, આ રીતે આપણે પડ થોડું લેયર પાતળું પાથરીએ તો તરત જ તે ઉથલી જાય છે. અહીં આપણે વાત કરવાની છે કે જો નોનસ્ટિક તવો આપણી પાસે ન હોય અને સાદી રોટલી કરવાની જે તવી હોય તેમાં તમે ઢોસા કઈ રીતે બનાવી શકો, તો તેના માટે આઈડિયા કરી શકાય. અહીં મેં રોટલી બનાવવાની લોઢી લીધેલી છે. ત્યાર પછી તેમાં 1-2 ટીપા જેટલું તેલ એડ કરીએ. હવે તેને એક ભીનું કાપડ જે હોય તેનાથી આ રીતે લૂછી નાખવાનું છે, સ્પ્રેડ કરી લેવાનું છે આ તેલને. ત્યાર પછી અહીં મેં એક ડુંગળી લીધેલી છે અને ડુંગળીને કાપી લઈએ. ડુંગળીનો અડધો પાર્ટ જ આપણે જોઈ છે. ત્યાર પછી આ ડુંગળીને આ તવા પર આ રીતે સ્પ્રેડ કરવાનું છે, આ રીતે લગાવવાનું છે. 1 મિનિટ સુધી આ રીતે આ ડુંગળીને આ તવા પર લગાવીએ અને આખું એક કોટિંગ થઈ જાય, ડુંગળીવાળું સલ્ફેટવાળું એક કોટિંગ રેડી થઈ જાય તવા પર, ત્યાં સુધી તેને લગાવીએ. જુઓ તો ડુંગળી કંઈક આ રીતે બ્રાઉન થઈ જશે. ત્યાર પછી જો આ રોટલીની તવીમાં પણ ઢોસા બનાવવામાં આવશે ને તો તે સરસ ઉથલશે. તો જો તમારા પાસે નોનસ્ટિક તવા ન હોય ને તો તમે આ રીતે રોટલીની તવીમાં પણ ઢોસા ઘરે બનાવી શકો છો. યાદ રાખવાનું કે એક એક ઢોસો જ્યારે પણ બનાવીએ ત્યારે આપણે ડુંગળીને તેના પર લગાવવાની છે, ડુંગળીનું લેયર કરવાનું છે, તો ઢોસા સરસ ઉથલીને તૈયાર થશે. અને ત્યારબાદ થોડું તેલ તેના પર આ રીતે સ્પ્રેડ કરી દઈએ તો તમે જોઈ શકો કે સરળતાથી અહીં ઢોસા આ રોટલીની તવીમાં પણ ઉથલી રહ્યા છે. આ પણ ખૂબ જ સરસ અને ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. ઉનાળામાં દરેક જગ્યાએ કીડીઓ ખૂબ જ ઉભરાતી હોય છે. કંઈ પણ ખાવાની વસ્તુ પડી હોય તો કીડીઓ થઈ જાય અથવા તો ઘરમાં પણ આ રીતે કીડીઓ થઈ જતી હોય છે. તો તેના માટે શું આઈડિયા કરી શકાય? તેના માટે અહીં આપણે ઘરેલું ઉપાય જોઈએ. તો જે મસાલાની પેટીમાં મસાલા છે તેમાંથી એક ચપટી જેટલી હળદર લઈશું. હવે આ હળદરને જ્યાં પણ કીડીઓ ઉભરાય છે ત્યાં આને છાંટીએ. આનાથી કીડીઓ મરશે તો નહીં, પરંતુ કીડીઓ તરત જ ત્યાંથી જતી રહેશે. તમે અત્યારે જોઈ શકો છો કે અહીં આપણે થોડી હળદર છાંટી છે તો બધી જ કીડીઓ ફટાફટ ત્યાંથી ભાગવા લાગી છે. થોડી જ વારમાં બધી જ કીડીઓ ત્યાંથી જતી રહેશે. તો આ એક બેસ્ટ આઈડિયા છે. જ્યાં પણ કીડીઓ થઈ જતી હોય ત્યાં તમે હળદર છાંટી શકો છો અને કીડીને ભગાડી શકો છો. અહીં આપણે જીવ હત્યા નથી કરવાની, કીડીઓને મારવાની નથી, તે માટે હળદરથી તેને ખાલી ભગાવી દઈએ. જુઓ, થોડી જ વારમાં બધી જ કીડીઓ જતી રહી છે. આ પણ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે.
દરેક ઘરમાં ઘણી બધી નાની ચમચીઓ, ચમચાઓ હોય છે. તો અમુક વખત એવું બનતું હોય કે અમુક ચમચા કે ચમચીઓ તૂટી જતા હોય, અમુક વખત વળી જતા હોય એવા હોય. તો મારા પાસે પણ અહીં એક ચમચી એવી હતી કે જે આ રીતે વળી ગઈ છે. ઘણી વખત આ ચમચી અહીંથી તૂટી પણ જતી હોય છે, જે સ્ટીલ હોય તે તૂટી જાય. તો આપણને એવું થાય કે આ તૂટેલા ચમચી કે ચમચાનું કરવું શું? પણ તેનો પણ ખૂબ સારો ઉપાય થઈ શકે છે. તો અહીં જે મારા પાસે વળેલી ચમચી છે તેને મેં આ રીતે વધુ વાળી દીધી છે. આ રીતે વધારે વાળી દઈએ. હવે આ વાળેલી ચમચીનો શું આઈડિયા કરી શકાય? તો આ વાળેલી ચમચીને આપણે તુલસી ક્યારામાં આ રીતે રાખી દેવાની છે. આ રીતે તેમાં લગાડી દઈએ. આ પણ ખૂબ જ બેસ્ટ એવો આઈડિયા છે. આ રીતે આ ચમચીને આમાં રાખવાથી દિવેલિયાની જરૂર નહીં પડે અને રોજ સંધ્યા સમયે જ્યારે આપણે તુલસીમાં દીવો પ્રગટાવીએ તો આ દિવેલિયાનું કામ કરશે. હવે આ ચમચી પર તમે વાટ રાખી અને આ રીતે દીવો પ્રજ્વલિત કરી શકો છો. ખૂબ જ સરસ અને ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. જુઓ, આ રીતે દીવો પ્રગટાવી શકાય. આ આઈડિયાને આપણી સાથે આપણા જે સબસ્ક્રાઈબર છે નિધિબેન પંડ્યા, તેમણે આઈડિયા શેર કરેલો છે કે આ રીતે તૂટેલી ચમચીને તુલસી ક્યારામાં રાખી દેવાથી દિવેલિયાની જરૂર નહીં પડે અને આમાં તમે દીવા પ્રગટાવી શકો છો. તો આ આઈડિયા શેર કરવા બદલ નિધિબેન તમારો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. આવા અવનવા આઈડિયાઝ અમારી સાથે હંમેશા શેર કરતા રહેજો. ઘરમાં જ્યારે તાવડી તૂટી જાય તો આપણે તેને ફેંકી દેતા હોઈએ. આપણને એવું થાય કે આ તૂટેલી તાવડીનો પણ શું ઉપયોગ કરી શકાય? તો આ તૂટેલી તાવડીના પણ અગાઉ વિડીયોમાં મેં ઘણા બધા ઉપયોગ બતાવ્યા છે. એ સિવાય આજના વિડીયોમાં પણ આ તૂટેલી તાવડીના ફરીથી નવા ઉપયોગ જોવાના છીએ. તો અહીં મેં એક તાવડી લીધી છે જે તૂટી ગઈ છે. ત્યારબાદ તેને આ રીતે ઊંધી રાખી અને દસ્તાથી આ રીતે તેના ટુકડા કરી લઈએ. એકદમ નવો આઈડિયા છે, ક્યારેય પણ તમે નહીં જોયો હોય કે નહીં સાંભળ્યો હોય. અગાઉ જે વિડીયોમાં આપણે આઈડિયા શેર કર્યા છે તેનાથી સાવ અલગ જ છે. તો આ રીતે આપણે જેટલા પણ થઈ શકે એટલા નાના નાના ટુકડા કરી લેવાના છે તાવડીના. તો અહીં મેં ઘણા બધા ટુકડા કરી લીધા છે. ત્યાર પછી અહીં આપણે કોઈ પણ વેસ્ટ એવું પ્લાસ્ટિકનું અથવા તો પતરાનું કન્ટેનર લેવાનું છે. જે આપણે ખાણીપીણીની વસ્તુમાં જે આવું કોઈ કન્ટેનર આવતું હોય, જે વેસ્ટ પડ્યું હોય તેનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી અહીં મેં ગ્લુગન લીધી છે. ગ્લુગનથી ગ્લુ લગાવતા જઈએ અને આ બધા ટુકડાને આ રીતે તેના પર ચોંટાડી દઈએ. જો તમારા પાસે ગ્લુગન ન હોય અને તમે ગ્લુગન ખરીદવા માંગતા હોય તો વિડીયો પર જે વ્યૂ પ્રોડક્ટ્સ આપ્યા છે ત્યાંથી તમે તે ગ્લુગનને ખરીદી પણ શકો છો. તો વારાફરતી આપણે આ જેટલા પણ ટુકડા છે તે બધા જને આ કન્ટેનરમાં ચોંટાડી દઈએ. તમે અહીં મોટું કન્ટેનર હોય તો પણ લઈ શકો અથવા તો આ રીતે કન્ટેનર હોય તે પણ લઈ શકાય, અથવા તો જો પ્લાસ્ટિકની બોટલ હોય, વેસ્ટ પાણીની બોટલ હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. તો ચાલો પહેલાં તો આ બધા જ ટુકડાને આમાં ચોંટાડી દઈએ.
તો અહીં મેં આ રીતે તાવડીના બધા જ ટુકડાને ગ્લુગનની હેલ્પથી ચોંટાડી દીધા છે. હજુ પણ વિડીયો છોડીને જવાનું નથી, હજુ પણ ઘણું બધું સરસ ડેકોરેટ કરવાનું બાકી છે. તો તમે આને આમને આમ પણ રાખી શકો તો પણ ખૂબ સરસ લાગી રહ્યું છે, અથવા તો એક્સ્ટ્રા ડેકોરેટ પણ કરી શકાય. જો તમારા પાસે આવો કોઈ સામાન પડ્યો હોય તો તમે ડેકોરેટ પણ કરી શકો છો. અહીં મારા પાસે અમુક મોતી હતા તો મેં તેનો ઉપયોગ કર્યો છે. પહેલાં તો આપણે જોઈ લઈએ કે આમાં કયા કલરના મોતી છે મેચ આવી શકશે. તો અહીં મેં બ્લેક કલરના મોતી લીધેલા છે. તો ચાલો હવે આ જે દરેક ટુકડા લગાવ્યા છે તેના પર આપણે બ્લેક કલરના મોતી લગાડી દઈએ. મોતી ન લગાડીએ અને એમને એમ રાખીએ તો પણ ખૂબ સુંદર લાગે છે, કારણ કે અત્યારના આ ઈંટવાળી ડિઝાઇનના, નળિયાવાળી ડિઝાઇનના જે શોપીસ આવતા હોય તે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. આ રીતના જ્યારે આપણે કોઈ શોપીસ વગેરે લેવા જઈએ તો ખૂબ જ મોંઘા દાટ મળે છે. તો તમે આ ઘરે જ ફ્રીમાં બનાવી શકો છો, અથવા તો આ જે પણ ટુકડા છે તેને તમે રંગી પણ શકો, અલગ અલગ કલર પણ કરી શકો, એમને એમ પણ રાખી શકો, મોતી ચોંટાડી શકો. તો જુઓ, મોતી લગાવ્યા પછી કંઈક આ રીતે લુક આવે છે. જોતાં લાગતું જ નથી કે આપણે આ તૂટેલી એવી તાવડીમાંથી બનાવ્યું હશે. કેટલું સરસ લાગી રહ્યું છે. તો આને તમે ફ્લાવર વાસ તરીકે ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે તેમાં આર્ટિફિશિયલ ફ્લાવર રાખી દઈએ તો ખૂબ જ સુંદર લાગે છે. કોઈ પણ વિચારી જ ન શકે કે કહી જ ન શકે કે આ આપણે તૂટેલી તાવડીમાંથી બનાવ્યું હશે. માર્કેટમાં આ રીતે જ્યારે ફ્લાવર વાસ કે કોઈ પણ શોપીસ લેવા જઈએ તો તમે જાણતા હશો કે ખૂબ જ મોટી કિંમતમાં ખૂબ જ મોંઘું મળતું હોય છે, જેને આપણે એકદમ ફ્રીમાં બનાવ્યું છે. કોઈ પણ વસ્તુ નકામી નથી હોતી, તેનો ફરીથી ઉપયોગ થઈ શકે છે. ફક્ત આપણે થોડું વિચારવાની જરૂર હોય છે, તો અલગ રૂપ રંગ આપી શકાય છે. કેટલું સરસ લાગી રહ્યું છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે દરેક આઈડિયાઝ પણ ઉપયોગી રહ્યા હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.